મારું નામ લક્ષ્મીબેન પંડ્યા છે હું આશા વર્કરમાં કામ કરું છું મોડાસા તાલુકાના છ છ જિલ્લાની તાલુકાની બેન આવી છે અહીંયા આવેદનપત્ર માટે પછી સ્ફૂટ માપવાનું પીએમજી કાર્ડ કાઢવાનું એ બધું બહુ બધું કામગીરી છે અમારાથી કામ નહીં થાય ને મને ટોર્ચરિંગ કરવામાં આવશે દબાણ બહુ જ આવે અને પછી ધમકીઓ આપે આપશે કે બેનો કામ નહીં કરો તો છૂટા કરી નાખશું એ બધી ધમકીઓ આપે છે અમે પીએમજી કાર્ડ કાઢવાના આપ્યા છે

અમે તદ્દન તેનો બહિષ્કાર કરવા માંગીએ છીએ આશા તરીકે અમે આ કામગીરી કરવા માંગતા જ નથી આ કામ પંચાયત નું છે પંચાયત ને સોંપો અને બીજું જણાવવાનું કે આશા

દબાણ કરવામાં આવે છે એમને ધમકી આપવામાં આવે છે દરેક અધિકારીઓ ઉપર અમને ધમકી આપે છે કે તમને છૂટા કરી દઈશું આ કેમ કરી કેમ તમે બહિષ્કાર કરો છો અમારે નથી કરવું કારણ કે અમને કોઈ અમારું ધ્યાન લેતું નથી જો અમારી આશાને કંઈ તકલીફ થાય ત્યારે કોઈ અમને પૂછતું નથી એ તો તમારું કામ છે ને તમારે કરવું પડશે એવા અમને સવાલના જવાબો મળે છે માટે આ કામ અમારે કરવું નથી અને અમે કોઈ પણ સપોર્ટ આપવા તૈયાર નથી કારણ કે અમને પ્રકારની મુશ્કેલીઓ ગામની અંદર અંદર પડતી હોય છે આશાને જે બાળ મરણ અને અટકાવવા વિશે મુક્યા છે તો અમારા મુદ્દા ઉપર અમારે કામગીરી કરવી કે નહીં બીજા મુદ્દા ઉપર અમે કેવી રીતે કામગીરી કરી શકીએ તો અમે આ કામને ને તદ્દન

શોષણ અમને દૂર કરો અમે શોષણ થી કામ કરવા માંગતા નથી અમને મુક્તપણે કામ કરવા દો કેમ કે જો અમે કર્મચારી નથી કે અમે શોષણ ભોગવીએ કારણ કે અમને પગાર નથી મળતો અમારા સમય ઉપર કામ કરવાનું હોય છે અમારો સમય પણ નિશ્ચિત નથી તેમ છતાં અમે સવારથી થી માંડીને 5 વાગે સુધી અમે કામ કરીએ છીએ તો એ અમારા કામ નું કદર નથી અને અમને ઉપર થી દબાણ કરવામાં આવે છે